ગુજરાતમાં તેજ પવન સાથે ડબલ ઋતુનો મારો છે, તો ઉત્તર ગુજરાતના પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થઈ રહી છે. હિમાચલ પ્રદેશના લાહોલ સ્પીતિ વેલીમાં શિશુ ગામમાં બરફની ચાદર પથરાઈ ગઈ છે. આ તસવીરો જુઓ. સવારથી અહીંયા માઇનસ અઢાર ડિગ્રી જેટલું ટેમ્પરેચર છે અને રાત્રે તાપમાન માઇનસ પચીસ ડિગ્રી થઈ જાય છે, જેના કારણે જનજીવન પણ ખૂબ જ પ્રભાવિત થાય છે. આ સ્થિતિમાં સ્થાનિકો પણ ગામ છોડીને નીચે ચાલ્યા જાય છે. આ ગામમાં અનેક હોટલો આવેલી છે, તેમાંથી માત્ર બે જ હોટલો અત્યારે ચાલુ જોવા મળે છે. sissu village પહોંચવા માટે માત્ર ફોર બાય ફોર ગાડીનો જ પરમિશન આપવામાં આવે છે અને મનાલીથી પિસ્તાળીસ કિલોમીટર આગળ આ sissu village આવેલું છે. તો ઉત્તર ભારતના હિમાચલ પ્રદેશના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં દિવસે માઇનસ અઢાર અને રાત્રે માઇનસ પચીસ ડિગ્રી તાપમાન છે.
અત્યારે અમે લાહોલ સ્પીટીના શિશુ વિલેજની અંદર છીએ અને અત્યારે માઇનસ અઢાર ટેમ્પરેચર છે. આપને હું દ્રશ્યો બતાવીશ મારી પાછળ કે જે પ્રમાણે જોઈ શકો છો કે જે આ માઉન્ટેન છે તે માઉન્ટેન જે અત્યારે વ્હાઇટ કલરના થઈ ગયા છે, બરફની ચાદર ફેરવાઈ ગઈ છે. તે ઉપરાંત જે પાછળ હોટલો છે તે હોટલોમાં પણ અત્યારે બરફ જ બરફ જોવા મળી ગયો છે. આજે સ્પીટી વેલીનું જે શિશુ ગામ છે ત્યાં બરફની ચાદર અત્યારે જોવા મળી રહી છે અને કેટલાક પ્રવાસીઓ પણ આપણી સાથે છે, વાત કરીશું તેમની જોડે. અત્યારે માઇનસ અઢાર ડિગ્રી ટેમ્પરેચર છે, કેવો અહેસાસ થઈ રહ્યો છે?
સૌથી પહેલાં કે અમે અમદાવાદથી અહીંયા ફરવા માટે આવ્યા છીએ અને અહીંયા ઠંડીનો એક અમને ઈચ્છા હતી કે બહુ ઠંડીની અંદર રહેવું જોઈએ. એ સત્તર ડિગ્રીની માઇનસ સત્તર ડિગ્રીની અંદર કેવો અહેસાસ થાય છે એ એક માહોલ એક અલગ જ બની રહ્યો છે. અત્યારે બાથરૂમની અંદર પણ જઈએ છીએ ત્યારે બાથરૂમના તમામ જે હોય છે પાઇપો, નળો બધા બ્લોક થઈ ચૂક્યા છે અને સેપરેટ પાણી બીજી જગ્યાથી આપી રહ્યા છે.
यहाँ पे टेम्परेचर माइनस ट्वेंटी फाइव चला जाता है रात को और यहाँ पे दिक्कत ये है कि पानी ब्लॉक हो जाता है, पूरी पाइप ब्लॉक हो जाती हैं, गेस्ट बाहर नहीं आ पाते हैं, इसलिए ठंड के मारे वो जल्दी अंदर पैक हो जाते हैं जल्दी।
આ હતા સ્થાનિક ભાઈ જે કહી રહ્યા છે કે અત્યારે જે આ જે sissu village છે તેના સ્થાનિક લોકો જે છે તે અત્યારે વિલેજમાંથી નીચે નીકળી ગયેલા છે, કારણ કે અહીંયા રાત્રે જે છે માઇનસ પચીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન થઈ જાય છે અને અત્યારે સવારના પણ માઇનસ અઢાર સેલ્સિયસ તાપમાન છે. અને આ લાહોલ સ્પીટીમાં આવે છે અને અહીંયા આ ગામની અંદર અનેક હોટલો આવેલી છે, પરંતુ માત્ર બે જ હોટલો અત્યારે ચાલુ છે અને ગણ્યા ગાંઠિયા પ્રવાસીઓ જ અહીંયા જોવા મળી રહ્યા છે, કારણ કે ઠંડીને લીધે અહીંયા પ્રવાસીઓની હાલત પણ બહુ જ ખરાબ થઈ જાય છે. Kishore Tuvar, news eighteen Gujarati, Himachal Pradesh.
આ તરફ હિમાચલ પ્રદેશના મનાલીના સોલગાવેલીમાં snowfall પછી બરફની ચાદર પથરાતા મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા છે. આ તસવીરો જુઓ. પ્રવાસીઓ ઉમટી પડતા પહાડોમાં રોનક જોવા મળી રહી છે. મનાલીના મોલ રોડ સહિત સમગ્ર મનાલીમાં બરફની ચાદર છે. સોલાગ વેલીમાં પ્રવાસીઓ પણ સ્નો એક્ટિવિટી કરતા નજરે પડી રહ્યા છે. દૂર દૂરથી પ્રવાસીઓ બરફની મજા માણવા મનાલીના સોલગાવેલી પહોંચ્યા છે.
टूरिस्ट यहाँ पे भारी मात्रा में आ रहे हैं और यहाँ पे टूरिस्ट लोग काफ़ी एडवेंचर करते हैं, स्कीइंग वगैरह, स्नो स्कूटर, पैराग्लाइडिंग, यहीं पे सब कुछ होता है। इस साल काफ़ी अच्छी बर्फ आने वाली है सोलांग वैली में।
અમે મનાલીના સોલાંગ વેલીમાં છીએ અને અહીંયા મોટી પ્રમાણમાં જે પ્રવાસીઓ છે તે બરફની મજા માણવા આવ્યા છે. આપને દ્રશ્યો બતાવીશ કે આપ દ્રશ્યોમાં જે પ્રમાણે જોઈ શકો છો કે જે પ્રવાસીઓ છે તે અહીંયા જે મજા છે તે આ માણી રહ્યા છે અને કેટલાક પ્રવાસીઓ સ્કેટિંગ કરતા નજરે પડી રહ્યા છે, તો કેટલાક પ્રવાસીઓ અલગ અલગ રાઈડ કરતા પણ નજરે પડી રહ્યા છે. અને મોટા પ્રમાણની અંદર અહીંયા જે પ્રવાસીઓ છે તે બરફની જે મજા માણવા અત્યારે અહીંયા આવ્યા છે. અને એ સોલાંગ વેલીમાં અત્યારે અમે છીએ અને સોલાંગ વેલીનો જો ટેમ્પરેચરની વાત કરવામાં આવે તો અહીંનું ટેમ્પરેચર માઇનસ ફાઇવ ડિગ્રી છે અને ફાઇવ ડિગ્રી ટેમ્પરેચરની અંદર જે છે તે આ પ્રવાસીઓ જે છે તે અહીંયા મજા જે છે તે બરફની માણી રહ્યા છે. આપને બીજા પણ દ્રશ્યો બતાવીશ કે આપ સામે જોઈ શકો છો કે જ્યાં નજર કરો ત્યાં બરફ જ બરફ જોવા મળી રહ્યો છે અને આ સોલાંગ વેલીની અંદર બરફની ચાદર અત્યારે પથરાયેલી જોવા મળી રહી છે અને બરફની મજા માણવા માટે મોટી સંખ્યામાં સોલાંગ વેલીમાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. Kishore Tuvar, news eighteen Gujarati, Solang valley.
અને